એક સમયે જે હતા બાળપણના મિત્રો, તે કઈ રીતે બન્યા જીવન સાથી? અમે વાત કરી રહ્યા છીએ રાધિકા અને અનંતની. રાધિકા અને અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની યોજાઈ ચૂકી છે. શરૂઆત તેની ખૂબ જ ધમાકેદાર રહી છે. સેલેબ્સનો જમાવડો જોવા મળી રહ્યો છે જામનગર ખાતે. એવામાં હવે સોશિયલ મીડિયા પર પણ ચર્ચા થઈ રહી છે કે ભાઈ, આ બંનેની લવ સ્ટોરી છે શું? તો તમે ફિકર નોટ, હું લઈને આપના સમક્ષ આવી ગઈ છું એ લવ સ્ટોરી જેની છેલ્લા કેટલાય સમયથી ચર્ચા ચાલી રહી છે. લોકો પણ સર્ચ કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સુક છે જાણવા માટે કે રાધિકા અને અનંત મળ્યા કઈ રીતે. આજ મુદ્દા પર આજે કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
દેશના ટોચના બિઝનેસ ટાઇકૂન અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીના લગ્ન તેમના મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે જલ્દી જ થઈ જશે. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ ખાતે પહેલી માર્ચથી તેમનો પ્રી વેડિંગ ઇવેન્ટ શરૂ થઈ ગયો છે. આ ઇવેન્ટમાં દેશ વિદેશથી મહેમાનો આવવા લાગ્યા છે, જામનગરમાં પધારી રહ્યા છે. હાલ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે તેમની લવ સ્ટોરી પણ ખૂબ જ અનોખી છે. આજે અમે તમને અનંત અને રાધિકાની લવ સ્ટોરી વિશે જણાવીશું. મીડિયા રિપોર્ટ્સ મુજબ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બાળપણના મિત્રો છે. જો કે બંને અલગ અલગ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કર્યો છે. બંને ઘણા સમય પછી એકબીજાને ડેટ કરવાનું શરૂ કર્યું હતું. અનંત અને રાધિકા બાળપણમાં ઘણો સમય એકબીજા સાથે વિતાવતા હતા. જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ પણ જાણીતા બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે. આથી અનંત અને રાધિકા એક જ પ્રકારના સોશિયલ સર્કલમાંથી આવે છે. પોતાનો સ્કૂલનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અનંત અંબાણી હાઈસ્કૂલ માટે આયર્લેન્ડ બ્રાઉન યુનિવર્સિટી અને રાધિકા મર્ચન્ટ ન્યૂયોર્ક યુનિવર્સિટી ગઈ હતી. સૂત્રો મુજબ રાધિકા અને અનંતના ડેટ અંગેના સમાચાર ત્યારે ચર્ચામાં આવ્યા જ્યારે બંનેની એક તસવીર સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ. આ તસવીરમાં રાધિકા અને અનંત મેચિંગ ઓલિવ ગાઉન સાથે નજર પડે છે, પરંતુ ત્યારે પણ બંને સત્તાવાર કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરી પોતાના સંબંધ વિશે. ત્યાર પછી બંને એકબીજાને ડેટ કરતા હોવાની ખબર વહેતી થઈ. ચર્ચા ત્યારે વધુ વધી જ્યારે રાધિકા ઈશા અંબાણીના અને ત્યારબાદ આકાશ અંબાણીના લગ્ન પ્રસંગ દરમિયાન દરેક ઇવેન્ટમાં જોવા મળી. બીજી તરફ ઇટલીમાં ઈશા અંબાણીની સગાઈ દરમિયાન પણ રાધિકા મર્ચન્ટ લાલ ડ્રેસમાં અનંત અંબાણી સાથે કાર્યક્રમમાં સામેલ હતી. ત્યારબાદ આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના દીકરા પૃથ્વીના પહેલા બર્થડેની પાર્ટીમાં પણ રાધિકા ઘરના સભ્યો સાથે સ્પોટ થઈ.
જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે પરિવાર અને નજીકના સંબંધીઓની હાજરીમાં સગાઈ કરી. આથી તમામ અટકળોને વિરામ મળ્યો. બંનેની સગાઈ નાથદ્વારાના શ્રીનાથજી મંદિરમાં થઈ. ત્યાર પછી એક ભવ્ય પાર્ટીનું આયોજન પણ કરવામાં આવ્યું અને હવે જામનગર ખાતે તેમની પ્રી વેડિંગ સેરેમની ભવ્ય રીતે યોજાઈ રહી છે, જેમાં સેલેબ્સનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.